નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આ દિશા તરફ મુખ રાખીને ક્યારેય ભોજન ન કરતા. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ જ સરસ વાત કહેલી છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતા જ્ઞાન આપેલું છે. શ્રી કૃષ્ણએ જીવનના ઉદ્દેશો શીખવાડ્યા છે અને શ્રી કૃષ્ણએ ખૂબ જ મહત્ત્વની બાબતો જણાવી છે, જે દરેક મનુષ્યએ જરૂરથી જાણવી જોઈએ. જે મનુષ્ય જાણે છે તેને ક્યારેય અકાળે મૃત્યુનો ભય નથી રહેતો, તેને ક્યારેય અકાળે મૃત્યુ તેની નજીક નથી આવતું. આની સાથે શ્રી કૃષ્ણએ ઘણી બાબતો કહેલી છે કે જે બાબતો જો તમે પાલન કરો છો તો તેને કારણે તમારી ગરીબીનો પણ સામનો નથી કરવો પડતો. તમારા ઘરમાં માતા લક્ષ્મીનો તમે સ્થિર નિવાસ કરાવી શકો છો. તે બાબતો જાણવી આપણા માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, દરેક પ્રાણીને અલગ અલગ પ્રકારના ખોરાકની જરૂર હોય છે. જે પ્રાણી મનુષ્ય ખોરાક ખાય છે તો જ તે જીવી શકે છે અને તેમને કોઈ પણ કાર્ય કરવાની ઉર્જા ખોરાક ખાઈને જ મળે છે. જેમ પ્રાણીઓ ખોરાક ખાતી વખતે ભગવાને આપેલા નિયમોનું પાલન કરે છે, તેવી જ રીતે મનુષ્યએ પણ તેવા કેટલાય નિયમોનું પાલન કરવું જોઈએ. જ્યારે પણ તમે ખોરાક ખાઓ છો ત્યારે તમારે તે કેટલાય એવા નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ જે આપણા ધર્મશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યા છે. જે નિયમોનું પાલન કરીને મનુષ્ય અકાળે મૃત્યુથી પણ બચી શકે છે. મિત્રો, કઈ બાજુ મુખ રાખીને જમવું જોઈએ, કઈ બાજુ ખાવું જોઈએ, કઈ દિશામાં બેસીને જમવું જોઈએ, આની સાથે કયા સમયે ભોજન ગ્રહણ કરવું ઉત્તમ માનવામાં આવે છે, આ તમામ બાબતોનું વર્ણન તે આપણા ધર્મગ્રંથમાં શાસ્ત્રમાં કરેલું છે. જો તમે પણ આ એવા કેટલાય નિયમોનું પાલન કરો છો અને તમારા જીવનમાં જો તમે સરખી રીતે તેનું પાલન કરીને ચાલો તો તમે બધું જ પ્રાપ્ત કરી શકો છો. આની સાથે જ આજના વિડીયોમાં હું તમને એ પણ જણાવવાની છું કે ક્યાં એવા ત્રણ ખોરાક છે જે ખોરાક તમે ખાઓ છો તો તમારી ઉંમર ઓછી થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં ખોરાક વિશે પણ મહત્વપૂર્ણના ઉદ્દેશો આપ્યા છે કે જે ઉદ્દેશોનું પાલન કરીને તમે તમારા જીવનમાં ઘણા ખરા બદલાવ લાવી શકો છો. આ સાથે તે કેટલાય ઉપદેશો તે આપણા શરીરને સ્વચ્છ અને શુદ્ધ રાખવાના ઘણા બધા ઉદ્દેશો દર્શાવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં એ પણ જણાવ્યું હતું કે એવા પણ ખોરાક હોય છે જે મનુષ્યને તામસિક બનાવે છે. એમાં કેટલાય એવા ખોરાક પણ હોય છે કે જે ખોરાક જો તમે ખાઓ છો અથવા તો ખોરાક તમે ગ્રહણ કરો છો તો તે ખોરાક તમને નમ્ર, સુખી અને શાંતિ પણ અપાવે છે. મિત્રો, વ્યક્તિ જે રીતે ખાય છે, જેવું ભોજન ગ્રહણ કરે છે, તેવી જ રીતે તેનો પણ તેમના વિચારો આવે છે, તેમના મગજમાં પણ તેવા જ વિચાર આવે છે. આ જ કારણ છે કે ધનના દેવી માતા લક્ષ્મીને જો તમે પ્રસન્ન કરવા માંગો છો તો તમારે કેવા પ્રકારના ખોરાક ખાવો જોઈએ કે જે ખોરાક તમે ખાઓ છો તો માતા લક્ષ્મીજીને તમે પ્રસન્ન કરી શકો છો. પછી ભલે તે વ્યક્તિ ગરીબ હોય કે અમીર હોય, વ્યક્તિ આ વસ્તુઓ ખાઈ શકે છે. આ એવી શુભ વસ્તુઓ છે કે જે વસ્તુઓ તમે ખાઓ છો તો માતા લક્ષ્મીજી તમારાથી પ્રસન્ન થઈ જાય છે અને તમારા ઘરમાં સ્થિર રૂપી નિવાસ કરવા લાગે છે. આની સાથે કેટલાય એવા ખોરાક હોય છે જે ખોરાક ખાઈને તમારું મન, તમારી ઇન્દ્રિયો તામસિક અને રાજસિક ગુણ ભોગવવા મળે છે. તે માટે તમારે આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. અને આ એવા કેટલાય ખોરાક છે કે જેને તમારે ન ખાવા જોઈએ. કેટલાય એવા ખોરાક છે જેને તમે ખાવામાં ઉપયોગ કરી શકો છો. જે વ્યક્તિ તામસિક ભોજન કરે છે તે દુષ્કર્મનો માર્ગ અપનાવે છે અને ખરાબ કર્મો કરે છે, બીજાને ઈજા પહોંચાડે તેવા કામ કરે છે. તે મનુષ્ય ક્યારેય સુખી નથી થઈ શકતો અને પોતાના સંસ્કારનો પણ નાશ કરે છે. તમને ઘણી બધી મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડી શકે છે. મિત્રો, આપણો vastu shashtra જણાવે છે કે મનુષ્યએ કઈ દિશામાં બેસીને ભોજન કરવું જોઈએ, જમતી વખતે તેનું મુખ કઈ દિશામાં હોવું જોઈએ અને કઈ દિશામાં મુખ રાખીને જમવાથી તેમને શુભ ફળ પ્રાપ્ત થાય છે અને માતા લક્ષ્મીજી પણ તમારાથી પ્રસન્ન થાય છે. તમારા ઘરમાં તેઓ સ્થિર રૂપથી નિવાસ કરે છે. મિત્રો, આની સાથે જે લોકો જમતા પહેલાં ભગવાનનું નામ લઈને જમે છે તે વ્યક્તિ ક્યારેય આળસુ, હિંસક અને તામસિક મગજનો નથી હોતો. તેવા લોકોના જીવનમાં ભગવાને સ્વયં નિવાસ કરે છે, તેમનામાં ભગવાન સ્વયં રહે છે. આની સાથે જમતા પહેલાં તમારે કયા એવા મંત્રનો જાપ કરીને ત્યારબાદ તમારે જમવું જોઈએ તે પણ આગળ હું તમને વિસ્તારપૂર્વક જણાવીશ.
આની સાથે એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે કે જમ્યા પછી તમારે તરત કયું કાર્ય કરવું જોઈએ, જે કાર્ય કરીને તમારા જીવનમાં તમે સકારાત્મકતા લાવી શકો છો અને તે આપણા ધર્મશાસ્ત્રમાં પણ તેના વિશે જણાવવામાં આવ્યું છે કે કયું એવું કાર્ય જમ્યા બાદ કરવું જોઈએ તે જાણવું પણ આપણા માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને આ બધી જ બાબતો જણાવવાના છીએ કે જે બાબતો જો તમે આવી રીતે અનુસરો છો તો તમારા જીવનમાં તમે એક નવી સકારાત્મકતા લાવી શકો છો, માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમે મેળવી શકો છો અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ તમે મેળવી શકો છો. શ્રી કૃષ્ણ ખુદ કહે છે કે મનુષ્યએ આ નિયમોનું પાલન જરૂરથી કરવું જોઈએ તો તેમના જીવનમાં હું સ્થાયી રૂપથી નિવાસ કરું છું અને તેમની તમામ પરેશાનીઓને હું સ્વયં દૂર કરી નાખું છું. મિત્રો, ઘરના સભ્યો આ દિશા બાજુ મુખ રાખીને જમે અને આ દિશા બાજુ મુખ રાખીને જમવાનું તે આપણા ધર્મશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે અને તે નિયમોનું પાલન કરે તો તેમના ઘરમાં ક્યારેય પણ દુઃખ, ગરીબી અને દરિદ્રતા નથી આવતી. તે માટે તમારે જરૂરથી આ બાબતોનું ધ્યાન રાખવું અને તમારા ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય જ આવે છે. મિત્રો, જે લોકો ભગવાનના આશીર્વાદ મેળવ્યા વગર જ તે ભોજન કરે છે તો તેમના જીવનમાં હંમેશા પરેશાનીઓ જ આવતી રહે છે, તેમના જીવનમાં ક્યારેય ઉન્નતિ નથી થતી. તે માટે તમારે જરૂરથી સૌપ્રથમ તો ભગવાનના આશીર્વાદ મેળવવા જોઈએ, ત્યારબાદ તમારે ભોજન ગ્રહણ કરવું જોઈએ. આની સાથે જ જે લોકો દાન કર્યા વગર ભોજન ખાય છે તે ખરાબ માનવામાં આવે છે. અપમાનિત વ્યક્તિનો ખોરાક અથવા તો અન્ય અપમાનિત થયેલો ખોરાક પણ તમારે ક્યારેય ન ખાવો જોઈએ. જો તમે પણ આવો ખોરાક ખાવ છો તો તેને કારણે તેના ખરાબ પ્રભાવ તમારા ઉપર પડી શકે છે. માતા લક્ષ્મીજી તમારા ઘરમાં ક્યારેય નથી આવતા. ખોરાક તમારી હંમેશા એકાગ્રતાથી જ ગ્રહણ કરવો જોઈએ. મિત્રો, આની સાથે જે લોકોને આ વિડીયો પસંદ આવે તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જે લોકો કૃષ્ણ ભગવાનને માને છે તેઓ જરૂરથી સૌપ્રથમ તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. મિત્રો, માહિતી શરૂ કરીએ તો તમારે હંમેશા પૂર્વ દિશા બાજુ મુખ રાખીને જ ભોજન કરવું જોઈએ. પૂર્વ દિશા તરફ જો મુખ રાખીને ભોજન કરો છો તો તેને કારણે તમે રોગોથી બચી શકો છો. તે માટે તમારે પૂર્વ દિશા બાજુ મુખ રાખીને જ તે ભોજન કરવું જોઈએ. આની સાથે જે લોકો પૂર્વ દિશા તરફ મુખ રાખીને ભોજન કરે છે તો તેવા લોકોને માનસિક તણાવ પણ ઓછો થાય છે. આની સાથે ખાસ કરીને વડીલો એ પૂર્વ દિશા બાજુ મુખ રાખીને ભોજન કરવું જોઈએ. તેમનાથી તેમનું સ્વાસ્થ્ય સુધરે છે, કારણ કે પૂર્વ દિશા તે ઉગતા સૂર્યની દિશા છે અને ભગવાન સૂર્ય આપણે આરોગ્ય અને આયુષ્ય આપે છે. તે માટે જરૂરથી વૃદ્ધિ હોય તો તમારા વડીલ હોય, ઘરના જે મુખ્ય વ્યક્તિ હોય, તેમણે જરૂરથી પૂર્વ દિશા બાજુ જ તે મુખ રાખીને ભોજન કરવું જોઈએ. તેનાથી તમને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન તમને જરૂરથી તેમના આશીર્વાદ આપે છે અને તેમને રોગમુક્તિથી પણ બચાવવા માટે તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, આની સાથે જે લોકો વ્યવસાયમાં સફળતા મેળવવા માંગે છે, વ્યવસાયમાં જે લોકો સફળ થવા માંગે છે, નોકરી મેળવવા માંગે છે અથવા તો કોઈ પણ રીતે તેઓ કાર્ય કરવા માંગે છે કે કંઈ પણ ધંધો અથવા તો બિઝનેસ કરવા માંગે છે, તો તેમણે જરૂરથી તેમનું મુખ ઉત્તર બાજુ રાખીને એટલે કે ઉત્તર દિશા બાજુ રાખીને ભોજન ગ્રહણ કરવું જોઈએ. હંમેશા ઉત્તર દિશા બાજુ મુખ રાખીને જ ભોજન કરવું જોઈએ, કારણ કે ઉત્તર દિશા જે માતા સરસ્વતીની દિશા છે. અને તમારે ધ્યાન રાખવું જોઈએ કે ભોજન કરતી વખતે તમારે દક્ષિણ તરફ નથી જવાનું, કારણ કે જો તમે પણ દક્ષિણ તરફ મુખ રાખો છો તો તે ખરાબ માનવામાં આવે છે. vastu shastra મુજબ જે દુર્ભાગ્યને જન્મ આપે છે. ખોરાકને હંમેશા ચોખ્ખી થાળીમાં જ ખાવો જોઈએ. ગંદી થાળીમાં ભોજન કરવાથી તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. શાસ્ત્રો અનુસાર જે કોઈ પણ વ્યક્તિ એકાદશીના દિવસે અથવા તો શુભ દિવસે તામસિક ભોજન જમે છે કે માંસ, મદિરા, પાન વગેરે ખાય છે, લસણ ડુંગળી ખાય છે, તો તેનાથી માતા લક્ષ્મી પુષ્ટ થઈ જાય છે અને તેવા વ્યક્તિનો માતા લક્ષ્મી ત્યાગ કરે છે. તેવા લોકોના ઘરમાં હંમેશા ગરીબી રહે છે, હંમેશા દુર્ભાગ્ય રહે છે. તે માટે જે લોકોના ઘરમાં તેઓ એકાદશીના દિવસે તામસિક ભોજન ગ્રહણ કરતા હોય તો તેમના ઘરમાં મહદઅંશે ગરીબી આવી શકે છે, તેઓ ગરીબ પણ થઈ શકે છે. તે માટે જે લોકો ભગવાનને પ્રસન્ન કરવા માંગતા હોય, માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માંગતા હોય, શ્રી કૃષ્ણને પસંદ કરવા માંગતા હોય, તો તેમણે જરૂરથી આ બાબતનું ધ્યાન રાખવું અને એકાદશીના દિવસે આવું ભોજન ગ્રહણ ન કરવું. શાસ્ત્રોએ અનાજના બગાડને નકામું કહ્યું છે. જે લોકો અનાજનો બગાડ કરે છે તો તેમના ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. જે લોકોના ઘરમાં અનાજનો બગાડ થતો હોય તો તેમના ઘરમાં હંમેશા માતા અન્નપૂર્ણા નારાજ રહે છે. તેવા ઘરનો માતા અન્નપૂર્ણા ત્યાગ કરે છે.
તેમના ઘરમાં ક્યારેય અનાજના ભંડારો ભરાયેલા નથી રહેતા અથવા તો માતા લક્ષ્મીજી પણ તેમના ઘરમાં ક્યારેય નથી આવી શકતા. અનાજનો બગાડ ભૂલથી પણ ન કરવો જોઈએ. આ જ મુખ્ય કારણ છે કે તેમને જેટલી ભૂખ લાગી હોય અથવા તો તમારે જેટલું ભોજન ખાવું હોય તેટલું જ તમારે થાળીમાં લેવું જોઈએ. જે લોકો ભોજન કરવા બેઠા હોય અને તે ભોજન પૂરું ના કરી શકો ત્યાં સુધી તેમણે ત્યાંથી ઊભું ન થવું જોઈએ. તેમણે સૌપ્રથમ તો થાળીમાં લીધેલું ભોજન તો પૂર્ણ કરવું જ જોઈએ, ત્યારબાદ જ તમારે ઊભું થવું જોઈએ. જમ્યા પછી થાળીમાં હાથ ધોવા ખરાબ માનવામાં આવે છે, તે માટે તમારે થાળીમાં હાથ ન ધોવા આપણા શાસ્ત્ર અનુસાર ખોટું માનવામાં આવે છે. આની સાથે આપણા શાસ્ત્રોમાં એ પણ લખેલું છે કે ઘણા લોકો પલંગ પર બેસીને પણ ભોજન ગ્રહણ કરે છે, પરંતુ પલંગ ઉપર બેસીને ભોજન ક્યારેય ન ખાવું, કેમ કે આનાથી તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે. માતા લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ શકે છે. જે લોકો આવી રીતે પાપ કરે છે, આ એક પાપ કર્મ પણ માનવામાં આવે છે અને જે લોકો આવી રીતે કરે છે તો તેને કારણે તેમને ઘણી ખરી બીમારીઓ પણ થઈ શકે છે. હંમેશા જમવા માટે તમારે ભોજન નીચે બેસીને જ કરવું જોઈએ. તમે પસંદ કરેલી હોય તે જગ્યા ઉપર બેસીને જ તમે ભોજન કરવું જોઈએ. જો બની શકે તો તમારે આસન ઉપર બેસીને જ ભોજન ગ્રહણ કરવું જોઈએ અને બની શકે તો ભોજન કરતી વખતે દિશાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, ખોટી દિશામાં બેસીને અથવા તો ખોટી દિશામાં મોઢું રાખીને જો તમે જમો છો તો તે ખરાબ માનવામાં આવે છે અને આપણા જ્યોતિષશાસ્ત્ર અનુસાર, vastu shashtra અનુસાર આ એકદમ ખોટું છે. જો તમે પણ આવી રીતે ખોટી દિશામાં મુખ રાખીને ભોજન ગ્રહણ કરો છો તો તેને કારણે તમારા જીવનમાં ઘણા દોષો આવી શકે છે. આની સાથે પૈસા સંબંધિત અનેક સમસ્યાઓ આવી શકે છે. તમારા જીવનમાં ભારે નુકસાન પણ બની શકે છે. તે માટે આપણા ધર્મશાસ્ત્રમાં દર્શાવેલા નિયમોનું પાલન જરૂરથી કરવું જોઈએ. મિત્રો, આની સાથે જે લોકો ભોજન પોતાના ખાવા માટે ગ્રહણ ન કરતા હોય, પોતે ખાતા ન હોય તેવા ખોરાક ભૂલથી પણ ભગવાનને અર્પણ ન કરવો, ભગવાનને તેનો ભોગ ન કરવો. જો તમે ભગવાનને આવો ખોરાક અર્પણ કરો છો તો તેને કારણે તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે. તમારા જીવનમાં આ ખૂબ જ મોટી મુશ્કેલીઓનું કારણ પણ બની શકે છે.
તે માટે તમારે ભૂલથી પણ આવી રીતે તમે જે ન ખાતા હોય, તમે જે ખોરાકનો ખાવામાં ઉપયોગ ન કરતા હોય તે ખોરાકનો ઉપયોગ તમારે ભગવાનને ભોગ ધરાવવામાં ન કરવો જોઈએ. આનાથી ભગવાન રુષ્ટ થઈ જાય છે અને તમારા ઘરમાં ક્યારેય નિવાસ નથી કરતા. જો તમે માનતા હોય કે ભગવાન તમારા ઘરમાં નિવાસ કરે, જો તમે આ ભૂલ કરી દો છો તો તેને કારણે તમારા ઘરમાં ભગવાન નિવાસ નથી કરતા. મિત્રો, આની સાથે શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિએ બીજા માટે પીરસેલું ભોજન પોતે ગ્રહણ ન કરવું. આની સાથે કોઈ બીજા વ્યક્તિને આપ્યા વગર ભોજન ખાય છે, કોઈ બીજા વ્યક્તિને આપ્યા વગર તે ભોજનને ગ્રહણ કરે છે તો તેનાથી માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે. તેમના ઘરમાં તેઓ ક્યારેય નિવાસ નથી કરતા. આ સાથે ઘણા લોકોને જમીન ઉપર બેસીને ભોજન કરવાની ટેવ નથી હોતી, તો તેમણે જણાવી દઈએ કે આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. તમારે હંમેશા જમીન ઉપર બેસીને જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. મિત્રો, તમારે હંમેશા પૂર્વ દિશા બાજુ મુખ રાખીને જ ભોજન કરવું અને તમારે આસન ઉપર બેસીને જ ભોજન કરવું, તે આપણા ધર્મશાસ્ત્રમાં પણ દર્શાવવામાં આવ્યું છે. આની સાથે પશ્ચિમ તરફ મુખ રાખીને ખાવાથી તમને કીર્તિ મળે છે. ઉત્તર તરફ મુખ રાખીને ખાવાથી સત્ય પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ તો તમારે ભોજન ગ્રહણ કરતા પહેલાં પાણીથી હાથ પગ ધોયા બાદ ત્યારબાદ જ તમારે ભોજન ગ્રહણ કરવું જોઈએ. આની સાથે ઘણા લોકો બહાર રહેતા હોય ત્યારે ચપ્પલ પહેરીને ભોજન કરે છે, પરંતુ ચપ્પલ પહેરીને ભોજન ગ્રહણ ન કરવું, કારણ કે આનાથી માતા અન્નપૂર્ણા પણ તમારાથી નારાજ થઈ જાય છે. જો તમે પણ બહાર જઈને ચપ્પલ પહેરીને ભોજન કરતા હોય તો તેને કારણે તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. તમારા જીવનમાં તમે ઉન્નતિ નથી કરી શકતા. જો તમે શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે ભૂલથી પણ આવી ભૂલ ન કરવી, નહીંતર તમારા ઉપર તેઓ તેમના આશીર્વાદ નથી આપતા. આ પ્રકારે ભોજન ગ્રહણ કરે જે લોકો કરે છે તેને રાક્ષસી પ્રકારના ખોરાક પણ કહેવામાં આવે છે. અને સૂતા સમયે જો તમે ભોજન કરો છો તો તેનાથી તે તમારા જીવનમાં દુર્ભાગ્ય લાવી શકે છે. તે માટે તમારે સૂતા સમયે ભોજન ન કરવું અથવા તો સૂતા સમય પહેલાં તમારે ભોજન કરી લેવું આયુર્વેદિક જવામાં આવે છે. જો સૂતા સમયે જે લોકો ભોજન કરે છે તો તેને કારણે તે તેમને અનેક પ્રકારના રોગ પણ થઈ શકે છે. તમારા શરીરમાં તેના અનેક પ્રકારની બીમારીઓ આવી શકે છે. તે માટે તમારે સૂતા પહેલાં જ તે ભોજનને ગ્રહણ કરી લેવું જોઈએ.
ભોજન સૂતા સમયે ન કરવું. આપણા શાસ્ત્રો અનુસાર એ પણ દર્શાવવામાં આવે છે, હંમેશા પત્નીએ પતિના ભોજન કર્યા બાદ તે ભોજન કરવું જોઈએ, કારણ કે તેનાથી પતિના ભાગ્યમાં તે સારું રહે છે. અને સ્ત્રીઓએ હંમેશા પતિના ભોજન બાદ ભોજન કરવું, આનાથી તેમને શુભ ફળ પ્રાપ્ત થાય છે અને આપણા શાસ્ત્રો અનુસાર સારું માનવામાં આવે છે. આની સાથે આનાથી પત્ની હંમેશા ખુશ રહે છે. શાસ્ત્રોમાં પતિ સાથે ભોજન કરવું અથવા તો પતિની સામે ભોજન કરવું, પતિની પહેલાં ભોજન કરવું સારું માનવામાં નથી આવતું, કારણ કે આનાથી આયુષ્ય ઘટે છે. આની સાથે આકાશની નીચે બેસીને અથવા તો અંધારામાં તમારે નીચે બેસીને ભોજન ન કરવું. આની સાથે વિષ્ણુ પુરાણમાં એ પણ કહેવામાં આવ્યું છે કે તમે વાહન ઉપર બેસીને અથવા તો કોઈ પણ સવારી ઉપર બેસીને ભોજન કરો છો તો તો એ અશુભ માનવામાં આવે છે. તમારા જીવન ઉપર આનો ખરાબ પ્રભાવ પડી શકે છે. જમતી વખતે રડવું કે હસવું ખરાબ માનવામાં આવે છે. તેનાથી આપણા શાસ્ત્રોમાં જમવાના મહત્ત્વના નિયમો વિશે પણ જણાવવામાં આવ્યા છે. મિત્રો, જો ભોજન કરો છો ત્યારે તમારે થોડા ઘણા આવા નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ. આ દિશા બાજુ મુખ રાખીને જરૂરથી ભોજન કરવું અથવા તો જો તમે પણ ખાતા સમયે આવી ભૂલો કરતા હશો તો તમારે બિલકુલ ન કરવી, તો તમારા જીવનમાં તે દુર્ભાગ્ય લાવી શકે છે. શ્રી કૃષ્ણ ભગવાન સ્વયં તેમના ઘરમાં નિવાસ નથી કરતા. તમે માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી આવા નિયમોનું પાલન કરવું જોઈએ. જમતી વખતે તમારે આ નિયમોનું પાલન કરવું જોઈએ, તેનાથી તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે. તમારી ઈચ્છાઓ તમે આસાનીથી પ્રાપ્ત કરી શકો છો. આ સાથે જ ભગવાનના આશીર્વાદ મેળવવા માંગતા હોય, ભગવાનના દિવ્ય આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી આ નિયમોનું એક વખત પાલન કરવું જોઈએ. જે સ્ત્રીઓ પતિના ભોજન કર્યા બાદ ભોજન કરતી હોય તો તેમના જીવનમાં ક્યારેય દુર્ભાગ્ય નથી આવતું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવા ઘરમાં ક્યારેય કોઈ પણ પ્રકારના લડાઈ ઝઘડાઓ નથી થતા. ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ જ રહે છે. શ્રી કૃષ્ણ ભગવાન એમ પણ કહે છે, જે લોકો તામસિક ખોરાક ખાય છે તો તેમની ઉંમર ઓછી થાય છે. તે માટે તમારે તામસિક ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. લસણ કાંદા જેવા ખોરાક ખાવાનું ટાળવું જોઈએ, જેનાથી તમે તમારા જીવનમાં એક નવી સકારાત્મક શક્તિ મેળવી શકો છો. આ સાથે ભગવાન એમ પણ કહે છે, કે તમે લસણ કાંદા વધારે ખાઓ છો, જો તમે પણ તામસિક ભોજન ગ્રહણ કરો છો પોતાના, તો તે તેમાં સ્વાસ્થ્ય માટે પણ સારું માનવામાં નથી આવતું. તમારા શરીરમાં ઘણા રોગ ફેલાવી શકે છે. તે માટે તામસિક ખોરાકની શ્રેણીમાં તેની ગણતરી કરવામાં આવે છે. માટે તમારે હંમેશા સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. આપણા આયુર્વેદ શાસ્ત્રમાં એ પણ દર્શાવવામાં આવ્યું છે કે જે લોકો સ્વાસ્થ્ય ભોજન ગ્રહણ કરે છે, પોતાની દિનચર્યામાં જે લોકો સાત્વિક ભોજનનો ઉપયોગ કરે છે, તો તેમના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ બીમારી નથી આવતી. આ સાથે તેમના જીવનમાં તે રોગમુક્ત રહે છે. તેમને વધારે પડતી જો બીમારી થતી હોય, ઘણા લોકોને બીમાર પડી જતા હોય, તો તેમણે તામસિક ભોજન ખાવાનું છોડવું જોઈએ અને સાત્વિક ભોજનનો ઉપયોગ કરવો જોઈએ, જેથી તેના સ્વાસ્થ્યને જાળવી રાખે છે. અને આપણા આયુર્વેદ શાસ્ત્રમાં સાત્વિક ભોજનને ખૂબ જ વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો.